હલો,
હલો,
સમાજના ઝંડા લઈને ફરેસ ને તો સમાજના જે ગાડિયા કર્યા ને પેલા આપી દે હાલ.
કેના ગાડિયા કર્યા?
સમાજમાં જે તે ગાડિયા કર્યા છે ને, તું મને કહેસ ને કે તું ખોટા પાલે ભરાણી, તો હાલ આપણે જોવી સુરેન્દ્રનગર જિલ્લામાં જેટલા જેટલા લોકોના પૈસા બાકી છે ને બધા મારે સપોર્ટમાં છે તમતાર. અત્યારે અમે 25 જણા અમે જઈએ જ છીએ તમતારે. હવે તું આવી જા હાલ.
એટલે શેના માટે, શું, કેની વાત કરે છે?
એવોર્ડ ફંક્શન કર્યું તું ત્યારે લોબાચો કર્યો તો, જ્યારે તું ચૂંટણીમાં ઉભો રહ્યો ને
હા,
ત્યારે જે સરપંચના પૈસા ખાઈ ગયો છું એના મંડપ સર્વિસના કોઈના બધા બાકી નથી ને. કેટલા જણાને તો ઓડિયો વિડીયો આ બનાવીને આયા મારામાં. લે હાલ મૂકું અત્યારે, હાલ જોઈ લે સ્ટોરી.
તને જે તને ઠીક લાગતું હોય ને કીર્તિ, એ મેં તારી ઉપર તો હજી પર્સનલ લીધું જ નથી.
હા
તું તે પર્સનલ લીધું હે, તું લઈ લે તમ તારે.
સમજો તો સાંભળે સાંભળ, મેં સમાજ માટે આજે નથી બોલી ને કાલે નથી બોલી ને સમાજને ખોટા રસ્તે ન લઈ જતો હો.
જે ઠીક લાગે ને. સાંભળ, સાંભળ, તારું સાંભળ્યું ને, તારું સાંભળ્યું ને એ કીર્તિ, મારી બેન, મેં તે તારું સાંભળ્યું ને, મેં હવે તું સાંભળી લે.
હા બોલ.
સાંભળ, તારે તે જે બોલવાનું હતું એ કરી નાખ્યું. તને એવું લાગે કે હું આવી રીતે આમ કરી અને આને બદનામ કરી દઈશ, તો તને જ્યાં મન થાય ત્યાં દોડવા માંડ, જે થતું હોય એટલે.
હા
મેં હજી પર્સનલ તને નહોતું લીધું. હું તો કાયદાકીય ઋષિ ભારતી બાપુની લડતમાં ઊભો હતો, પણ તારે મારી પર્સનલી લડતમાં આવવું હોય તમ તારે છૂટ છે, જેને જેને જ્યાં જવું ત્યાં ફરિયાદ કરવી.
તો ન્યા તારે હા પણ ઋષિ બાપુનું નામ લેવાય ને સમાજ લેવા એટલે મામલો ન લઈ જવાય. તમ તારે ઋષિ બાપુના સમર્થનમાં ઉભો રે, હું કે ના પાડું છું તને?
સમાજ લેવલે શું મામલો લીધો? શું સમાજ લેવલે મામલો લીધો?
તું બોલે કે અમારા સમાજને બાપુને આ રીતે હેરાન કરે, મેં ક્યાં આમાં સમાજ સાધુ સંતોને સમાજ આવે જ નહીં.
મેં કીધું કે કોઈ તારું નામ લીધું એમાં મહંત તે તને તું હમણાં જો તારો વિડીયો મને સાંભળ્યો, તું એવું કહેતી હતી કે આ મારા બાપુ રે એ મારા ગુરુ છે અને પવિત્ર છે એમ. તને દેખાડું એની શું પવિત્રતા છે?
હે હા મોકલ હાલ, મોકલ મોકલ, હા મોકલ હાલ.
જોવી છે તારે? જોવી છે? જોવી છે એની શું જોવી છે? પછી અત્યારે હું તને એનો પુરાવો, એવો મસ્ત પુરાવો દઉં, તું ખુશ થાય એવો દઉં, તો તું હું બેસી જઈશ?
એમ ના, હું તું બાપુ માટે ગમે એવી છોકરીઓને એમ કે આ રીતે વિડીયો બને તો હું ઋષિ બાપુ માટે ગમે એવું કહી દઉં.
હાલો,
હાલ
અરે બાપુ, બાપુ ને તું શરમ, તું શરમ, તું વિડીયો નો જોઈ બોલ.
વિડીયો પ્રૂફ સમજો, પ્રૂફ મને પાકા પાયે જોય, બાકી કોઈ બોલશે ને કોઈ કહેશે ને તો એવું પ્રૂફ મને ન હાલે.
ઓ વિડીયો પાકે પાકે પાયે તને પાકે પાયે, મારી બેન કીર્તિબેન, તને પાકે પાયે પ્રૂફ આપું, બોલ.
હા તે પાકા પાયે લાય, recording સાથે, પુરાવા સાથે, વિડીયો સાથે તો માનીશ.
અરે recording, ઓડિયો recording તો હજી ફેક વેવો થઈ જાય, હું તને વિડીયો recording આપું, બોલ.
હા લાય,
પાકું ને?
હા લાય હાલ.
હું તને હે ને સેન્ડ નથી કરતો, પણ હમણાં તને થોડી વારમાં તને વિડીયો કોલ કરી તને દેખાડું વિડીયો. સ્ક્રીન recording ન કરતી, એટલું એ વિશ્વાસ ઉપર રાખજે.
હા તે વાંધો નહીં હો.
એમ હું કોઈની પર્સનલ લાઈફ કોઈને શેર ન કરી શકું, પણ તું બહુ આમ ઇન્ટરેસ્ટ લેસ ને કે મારા ગુરુ છે, તો તારા ગુરુની હું તને હકીકત બતાવું તને.
હા તો બતાય.
ઓકે, હાલમાં હું તને હમણાં થોડી વારમાં વિડીયો કોલ કરું હો બેન.
હા ઓકે ભાઈ કરો.
જયેશ ઠાકોર એવું
ત્યારે ઋષિ ભારતી ઉપર આરોપ લગાવ્યા છે તે ખોટા છે ને તું જેમને તારા ગુરુભાઈ માને છે, એટલે કે હરિહરાનંદ, તે કેવા કામ કરી રહ્યા છે. એટલે કે હવે એ જોવાનું છે કે જ્યારે આ વિડીયો viral થશે ત્યારે ફરી એક વખત kirti patel હવે કોના તરફથી બોલવાની છે, કારણ કે જયેશ ઠાકોરનું તો ચોખ્ખું નિવેદન છે કે તું સ્ક્રીન recording ના કરતી, મારી પાસે આખો વિડીયો છે, એ જે કામ કરી રહ્યા છે તું પહેલા એ વિડીયો જોઈ લે અને પછી કહેજે કે કોણ અત્યારે સારું છે. હવે સમાજ પણ હવે ધીમે ધીમે આખા વિવાદમાં એન્ટર થઈ રહ્યો છે અને હવે આ વિવાદ